Dhari ના ગોપાલગ્રામ ખાતે નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. Dhari તાલુકાના ગોપાલગ્રામ ગામે savarkundlaના નાયબ પોલીસ અધિક્ષક વલય વૈદ્યના અધ્યક્ષ સ્થાને ચલાલા પીએસઆઈ પીજે રામાણી દ્વારા લોક દરબારનું આયોજન થયું, જેમાં વ્યાજખોરીને લગત કોઈ ફરિયાદ અરજી હોય તો તે તાત્કાલિક લોક દરબારનું આયોજન કરી ઉકેલ લાવવા પ્રયત્ન કરવામાં આવેલો હતો. અને ગોપાલગ્રામ ખાતે રાખવામાં આવેલા આ લોક દરબારમાં ગેરકાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સમજ આપવામાં આવેલી હતી. લોક દરબારમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.